નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે
વડોદરા શહેરમાં પરંપરાગત રીતે દર વર્ષની જેમ આ વર્ષે પણ વાજતે ગાજતે ગણેશજીની વિસર્જન યાત્રા નીકળનાર છે, જેમાં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાય છે. આગામી સોળમી સપ્ટેમ્બરના રોજ ઈદે મિલાદ અને સત્તરમીએ ગણેશજીની વિસર્જન યાત્રા નીકળનાર છે, ત્યારે શહેરમાં શાંતિમય વાતાવરણ વચ્ચે આ બંને તહેવારો ઉજવાય તે માટે શહેર પોલીસ દ્વારા ખાસ તૈયારીઓ કરવામાં આવી છે. વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કોમારે પત્રકાર પરિષદ યોજી જણાવ્યું હતું કે શહેરમાં શાંતિમય વાતાવરણમાં તહેવારોની ઉજવણી થાય તે માટે શહેર પોલીસ દ્વારા તમામ કાળજી લેવામાં આવી રહી છે. વિસર્જન ટાણે શહેરમાં ટ્રાફિકની સમસ્યા ન સર્જાય તે માટે ટ્રાફિક ડાયવર્ઝન રૂટ પણ નક્કી કરી લેવામાં આવ્યો છે. શહેરના ચાર ઝોનમાં કુલ આઠ કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યા છે. તેમણે જણાવ્યું કે આગામી સોળમી સપ્ટેમ્બરે શહેરમાં ઈદે મિલાદનો તહેવાર છે, ત્યારે કુલ પિસ્તાળીસ જુલુસ નીકળવાના હોય, જેમાંથી કુલ ચાર જુલુસ કમિટીએ સ્વેચ્છાએ રદ કર્યા છે. બાકીના જુલુસ સવારે આઠ વાગ્યાથી બપોરના બે વાગ્યા સુધીમાં સંપન્ન કરી દેવામાં આવશે. આ દરમિયાન જુલુસના રૂટ પર જરૂરી પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવશે. પોલીસ કમિશનર નરસિમ્હા કોમારે એમ પણ જણાવ્યું કે શહેરમાં ગણેશજીની વિસર્જન યાત્રા દરમિયાન કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા શહેરની લિસ્ટેડ ગુનેગારોની યાદી તૈયાર કરી તમામને રાઉન્ડ અપ કરવામાં આવ્યા છે. શહેરમાં કુલ પાંસઠસો જેટલા પોલીસ જવાનો આગામી આ બંને તહેવાર ટાણે ખડે પગે રહેશે, જેમાં બહારથી ચાર એસપી કક્ષાના અધિકારી, દસ ડીવાયએસપી, પાંત્રીસ પીઆઈ, સાઠ પીએસઆઈ, છસોથી વધારે પોલીસ કોન્સ્ટેબલ, એક રેપિડ એક્શન ફોર્સની ટુકડી, છ એસઆરપીની કંપની અને બાવીસો પચાસ જેટલા હોમગાર્ડ જવાનો તૈનાત કરવામાં આવશે. તેમણે ઉમેર્યું કે શહેરની લિસ્ટેડ ગુનેગારો ઉપર ખાસ નજર રાખવા માટે વિડીયો એનાલિટિકલ ટૂલનો ઉપયોગ કરવામાં આવશે, જેથી તેમની તમામ ગતિવિધિ પર ખાસ નજર રાખી શકાશે. આ સાથે સાતસો પચાસ જેટલા બોડી વોર્ન કેમેરાથી પણ નજર રાખવામાં આવશે, જેનું મોનિટરિંગ પોલીસ કંટ્રોલ રૂમમાંથી કરાશે. ખાસ કરી સોશિયલ મીડિયા પર પણ પોલીસ દ્વારા મોનિટરિંગ રાખવામાં આવી રહ્યું છે. સંવેદનશીલ વિસ્તારમાં જમીન અને ધાબા પર પણ પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવશે. આગામી બે દિવસ શહેરમાં શાંતિ અને સલામતી રહે, લોકો ઉત્સવનો આનંદ લઈ શકે તે માટે પોલીસ ખડે પગે રહેવાની છે. આ સાથે પોલીસ કમિશનર અપીલ કરે છે કે કોઈ પણ વાતની ચકાસણી કર્યા વિના અફવા ફેલાવવી નહીં. સિનિયર સિટીઝન, મહિલા અને નાના બાળકોએ વિસર્જન સમયે ખાસ ધ્યાન રાખવું જોઈએ. કોઈ પણ પ્રકારની જરૂર લાગે તો સો ડાયલ કરવો અને કૃત્રિમ તળાવ સિવાય મંજૂરી વિનાના કોઈ તળાવ કે નદીમાં ગણેશનું વિસર્જન કરવું નહીં તથા કૃત્રિમ તળાવમાં ગણેશજીના વિસર્જન માટે તરવૈયાઓની સુવિધા ઉપલબ્ધ છે, જેઓ પૂરેપૂરી આસ્થા સાથે ગણેશજીનું વિસર્જન કરશે.
ને વિશ્વાસ છે, સત્તરમીએ જે આયોજન થનાર ગણેશ વિસર્જનનું કાર્યક્રમ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન કરવા માટેને જે પોલીસનું સ્ટ્રેટેજિક ડિપ્લોયમેન્ટ ને આયોજન અને શહેરજનો સાથેના આપણા સંકલનથી આ શક્ય બનશે. સાથે સાથે સોળમીએ ઈદ એ મિલાદનું કાર્યક્રમ પણ આવી ગયું છે. શહેરમાં પારંપરિક રીતે આ ઈદે મિલાદના ભાગરૂપે લગભગ પિસ્તાલીસ જેટલા જુલુસો નીકળતા હતા અને સવારે આઠ વાગ્યાથી લગભગ મોડી રાત્રે નવ વાગ્યા સુધી આ સંપન્ન થનાર જુલુસો ગણેશ ચતુર્થીના પરિપ્રેક્ષમાં આપણે મુસ્લિમ ધાર્મિક નેતાઓ, એમના સોશિયલ લીડર્સ, કમ્યુનિટી લીડર્સ સાથે ડાયલોગ પ્રોસેસથી આ તમામ જુલુસો સવારે આઠથી બપોરે બે વાગ્યા સુધી સંપન્ન થાય તે માટે આપણે નક્કી કરી છે. તો આજની તારીખે આપણે લગભગ ચારેક જુલુસ રદ પણ થયા છે. વોલન્ટરીલી સમુદાયના લોકો નક્કી કરી કે ત્યાં નથી કાઢવાના અને કેટલાક જુલુસ આપણા રીતે થોડુંક કર્ટેલ પણ કર્યા છે. તો આપણે ઈદે મિલાદની જુલુસ પણ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય અને ગણેશ પંડાલ જે છે આપણને નડે નહીં તે માટે આપણે જુલુસના આયોજકો અને સમગ્ર રૂટ ઉપર આવતા ગણેશ પંડાલની આપણે મેપિંગ કરીને એમના નેતાઓ, આયોજકો સાથે આપણે વાતચીતના દરિયે એક સહમતિ બનાવીને આપણે આ કાર્યક્રમનું આયોજન માટે તમામ તૈયારીઓ કરી છે. તો આવતીકાલે આજે મોડી રાત્રિથી જ આપના બંદોબસ્ત લાગી જશે. સંવેદનશીલ વિસ્તારોમાં તમે જોઈ શકશો કે આપણા ફૂટ પેટ્રોલિંગ ચાલી રહ્યું છે, ડોમિનેશન એક્સરસાઇઝ છે, પોલીસની હાજરી છે. તો વહેલી સવારથી શરૂ થનાર આ તહેવાર માટે જગ્યા જગ્યા ઉપર પોલીસની હાજરી રહેશે અને આયોજકો, સમુદાયના સભ્યો અને અન્ય નાગરિકો સાથે સંકલનમાં રહીને પોલીસ આ તહેવારને પણ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે આપણા તમામ આયોજનો આપણે કરી ચૂક્યા છે. તો આ બંને તહેવાર માટે વડોદરા શહેર પોલીસ પાસે આજે છ હજાર પાંચસોથી વધારે અધિકારીઓ ખડે પગે રહેશે અને એ કોઈ પણ અનિચ્છનીય અનિચ્છનીય બનાવ ના બને તે માટે તમામ તૈયારીઓ કરી છે. તમારા મારફતે શહેરીજનોને બે ત્રણ મેસેજ પણ આપવા માંગુ છું. નંબર એક, સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયાના આદેશ મુજબ આપણે કોઈ નેચરલ પોન્ડ કે વોટર બોડીમાં ગણેશનું વિસર્જન નથી કરતા, એટલે નદી તળાવોમાં જે નોટિફાઈડ નથી એવા એક પણ જગ્યાએ તમે વિસર્જન કરવાનું પ્રયાસ ના કરો. આવા વિસ્તારોમાં એક તો પોલીસની હાજરી ના હોય, મ્યુનિસિપલ ઓથોરિટી તરફથી કોઈ પણ ક્રેન કે તરાપાઓ કે સ્વિમરની સપોર્ટ ના મળે, એટલે તમારા સુરક્ષા પણ જોખમ છે. મારા અનુરોધ છે, એક પણ ગણેશ વિસર્જન નોટિફાઈડ આર્ટિફિશિયલ પોન્ડ ઉપરાંત અન્ય જગ્યા થવાની કરવાની પ્રયાસો ના કરે. બીજું, કેટલાક તળાવોમાં વિસર્જન કરતી વખતે પોતે આયોજક અંદર જવાની પ્રયાસ કરે છે, ક્રેકર વગેરે ઉપયોગ કરવાની પ્રયાસ કરે છે, એવા કિસ્સાઓ પણ ના બને. આ પ્રોફેશનલ જે વર્કર છે, સ્વિમર છે, એમનું જ કામ છે. આપણે એમને સોંપીએ, એમના સહકારથી જ આ વિસર્જનનું પવિત્ર કામને સંપન્ન કરાવીએ, આ જરૂરી છે. કેમ કે તમે રિસેન્ટલી તમે જોયું, ગાંધીનગર વગેરેમાં એવા કિસ્સાઓ પણ બન્યા. આવા કિસ્સાનો પુનરાવર્તન ના થાય આ આના માટે અત્યંત અત્યંત જરૂરી છે. બીજું એક વસ્તુ છે રૂમર્સ. રૂમર્સ ફેલાવવાનું કે અને માનીને કોઈ રિસ્પોન્ડ કરવું, આ બંને મનાઈ છે. તો સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર કે અન્ય કોઈ પણ પ્રકારની રૂમર્સ ફેલાવવાની કોઈ પ્રયાસ ન કરે. પોલીસ આના આવા પ્રવૃત્તિઓ ઉપર નજર રાખી જ છે. શહેરમાં એવા કોઈ રૂમર ફેલાવવાની પ્રયાસ થાય તો એને રિસ્પોન્ડ કરવાના બદલે તમે સ્થાનીય પોલીસ સ્ટેશનને અથવા કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરને, પોલીસ કંટ્રોલ રૂમને તમે જાણ કરો, જેથી કરીને પોલીસ વિભાગ અપ્રોપ્રિએટ રિસ્પોન્સ આમાં આપી શકે. ત્રીજું, શહેરમાં ગણેશ વિસર્જન યાત્રાઓ નીકળવાના કારણે આપણે ટ્રાફિક ડાયવર્શન પ્લાન પણ આપણે નોટિફાઈ કરી છે. આ સોશિયલ મીડિયા મારફતે, પ્રિન્ટ એન્ડ ઇલેક્ટ્રોનિક મીડિયામાં પણ આમાં ખૂબ બહોળી પ્રસિદ્ધિ આપી છે. તો નગરજનો આપણા સાથ સહકાર આપે, જે નોટિફાઈડ એરિયામાં પ્રોહિબિટેડ રૂટમાં વાહનો નીકળે નહીં, જેથી કરીને ગણેશ વિસર્જનમાં કોઈ વાહન નડે નહીં. સાથે સાથે કેટલાક એમ્બ્યુલન્સીસ, એમરજન્સી વાહનો, ફાયર ટેન્ડર વગેરે પણ આ માર્ગો ઉપર નીકળતા હશે તો એવા એમરજન્સી વાહનોને પણ તમે સહકાર આપો, ફેસિલિટેટ કરો, જેથી કરીને કોઈના જાનમાલની નુકસાન થતાં આપણે અટકાવી શકીએ, ટાઈમસર એમને મેડિકલ સારવાર વગેરે અપાવવામાં આપણે સફળતા મળે. છેલ્લે આ બંને કાર્યક્રમો, ખાસ કરીને ગણેશ વિસર્જન એક ભીડભાડવાળું કામ છે, યાત્રા હોય છે, હજારો લોકો આમાં પાર્ટિસિપેટ કરતા હોય છે, તો ઘસારો હોય છે. તો સિનિયર સિટીઝન્સ, મહિલાઓ, બાળકો, દિવ્યાંગો આ કાર્યક્રમમાં જ્યારે ભાગ લેતા હોય છે, પોતાના સુરક્ષાને ધ્યાન રાખે અને અવોઇડેબલ યાત્રાને પાર્ટિસિપેટ ના કરે, તો એમના માટે આ સુરક્ષાનું એક મહત્ત્વનું એક એડવાઇઝરી તરીકે આપણે કહેવા માંગીએ છીએ. પરંતુ જે કંઈ તમે ડિસ્ટ્રેસમાં હશો, સ્થાનિક પોલીસની સાથ સહકારની સહાયતાની તમને જરૂર પડશે, feel free to contact dial hundred કે dial one one two. Police તમારા મદદ માટે ટ્વેન્ટી ફોર બાય સેવન.